તો બીજી તરફ દિયોદરમાં વેપારી એસોસિએશન દ્વારા આવેદનપત્ર આપી ફાયર સેફ્ટીની જરૂરી વ્યવસ્થા કરવા માટે માંગણી કરવામાં આવી છે. diyodar ગામમાં ફાયર સેફ્ટી માટે જરૂરી અગ્નિશામક વાહન તથા અગ્નિશામક કર્મચારીની સગવડ કરવા માટે પ્રાંત અધિકારી અને દિયોદરના ધારાસભ્યને દિયોદરના વેપારીઓ દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. diyodar તાલુકા મથક અને diyodar ગામમાં પચાસથી વધુ સોસાયટી છે, તેમજ પચીસોથી વધુ દુકાનો, શોરૂમ, મોલ તથા સરકારી અને અર્ધ સરકારી કચેરીઓ આવેલી છે. diyodar તથા diyodar તાલુકાના ગામમાં અગ્નિશામક ગાડીની કોઈ પણ જાતની વ્યવસ્થા નથી. હાલમાં diyodar તાલુકામાં અવારનવાર આગ લાગવાના બનાવ બન્યા છે. ત્યારે આકસ્મિક આગનો બનાવ બને ત્યારે આગને કાબૂમાં લાવવા માટે દિયોદરથી વીસ કિલોમીટર દૂર ભાભર તથા થરાદથી સંપર્ક કરી અગ્નિશામક ગાડીઓ બોલાવવામાં આવતી હોય છે. આવા સમયે દિયોદરને અગ્નિશામક વાહનની અને કર્મચારીની વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે. બનાસકાંઠાની આ ઘટના છે. diyodar ગામ કે જેમાં પચીસોથી વધારે તો દુકાનો અને કચેરીઓ છે, ત્યારે તાત્કાલિક ધોરણે diyodar ગામમાં ફાયર સેફ્ટી માટે અગ્નિશામક વાહન તેમજ અગ્નિશામક કર્મચારીને નિમણૂક કરવામાં આવે તે બાબતમાં આ અરજી કરવામાં આવી છે. લોકોનું કહેવું છે કે આકસ્મિક પરિસ્થિતિમાં જ્યારે આગનો બનાવ બને ત્યારે વીસ કિલોમીટર દૂરથી એટલે કે ભાભર અથવા થરાદથી ફાયર બ્રિગેડને બોલાવવી પડે છે અને ત્યાં પહોંચતા સુધીમાં નુકસાની પણ વધી જતી હોય છે. તાત્કાલિક ધોરણે અગ્નિશામક વાહનોની વ્યવસ્થા થાય, ફાયર કર્મચારી અને વાહનો દિયોદરને ફાળવવામાં આવે તેવી માંગણી સ્થાનિકોએ કરી છે.